નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બુધવારે અનરાધાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ બજેટ સત્ર છોડી દિલ્હીથી વડોદરા પરત અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્યમંત્રીને પત્ર લખી અસરગ્રસ્ત વિસ્તારોનો સર્વે કરી આર્થિક સહાય કરવાની માંગ કરી છે.
વડોદરામાં બુધવારે અનરાધાર વરસાદ વરસવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ બજેટ સત્ર છોડીને દિલ્હીથી વડોદરા પરત પૂર અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખીને અસરગ્રસ્ત વિસ્તારોનો સર્વે કરીને તેમને આર્થિક સહાય કરાય એવી પણ માંગ કરી છે. વડોદરામાં બુધવારે 13 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકવાને પરિણામે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. આજવા ડેમમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી હતી, જેને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી બજેટ સત્ર છોડીને આજે સવારે દિલ્હીથી વડોદરા પરત ફર્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરા આવીને તુરંત જ પરશુરામ ભઠ્ઠા તેમજ કાલાઘોડા સ્થિત વિશ્વામિત્રી નદીના વિસ્તારોના અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. વહેલી સવારથી જ વડોદરા એરપોર્ટથી સીધા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચેલા ડોક્ટર હેમાંગ જોશીએ અસરગ્રસ્તો સાથે વાતચીત પણ કરી હતી. ડોક્ટર હેમાંગ જોશીએ કાલાઘોડા ખાતે વિશ્વામિત્રી નદીની સપાટી અને આવનારી પરિસ્થિતિની જાણકારી પણ મેળવી હતી.
જી, ચોક્કસ. જે પ્રકારે 22 તારીખે ખૂબ જ ટૂંકા કલાકોની અંદર 13 ઇંચ કરતા પણ વધારે વરસાદ વડોદરામાં ખાબક્યો અને એને કારણે ઘણા બધા આપણને ચેલેન્જીસ ફેસ કરવા પડ્યા. ઠેર ઠેર પાણી ભરાવું, નીચાણવાળા વિસ્તારમાંથી આપણે સ્થળાંતર કરવું અને સ્થળાંતર કરેલા લોકોનું સુનિયોજિત રીતે એને સાર સંભાળ રાખવી, આ તમામ બાબતો વડોદરાના મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર, અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, તમામ ધારાસભ્યશ્રીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, અમારા પાર્ટીના સંગઠનના પ્રમુખ અને તમામ કાર્યકર્તાઓ સૌ ફિલ્ડ ઉપર આવી અને લોકોની જે કોઈ પણ યથાશક્તિ મદદ થઈ શકે એ બાબતે ખૂબ રાત દિવસ મહેનત કરી અને એમને મદદ કરી છે.
વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શહેરની પરિસ્થિતિનો તાગ મેળવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે, જેમાં ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્યમંત્રીને વડોદરાના નીચાણવાળા અસરગ્રસ્ત વિસ્તારોનો સર્વે કરીને તેમને આર્થિક સહાય ચૂકવવાની માંગ કરી છે. ડોક્ટર હેમાંગ જોશીની આ માંગનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સાનુકૂળ પ્રત્યુત્તર આપવામાં આવ્યો હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે.
સાથે સાથે ગઈકાલે જ રાત્રે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ તેઓ દિલ્હી પધાર્યા, એટલે એમની સાથે અમારે રૂબરૂમાં આ બાબતે વાત થઈ. એમણે પોતે પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારા દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તારમાં જે લોકો પ્રભાવિત થયા છે, કોઈને નાનું મોટું કોઈ નુકસાન થયું છે, તો એમને આપણે કોઈ સર્વે કરી અને એના માટે કોઈ રાહત આપી શકીએ એ બાબતની એક રજૂઆત કરી છે. મને ખૂબ આનંદની લાગણી છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી એટલા સંવેદનશીલ છે. જ્યારે અમે આ વાત કરી તો એમણે કહ્યું કે ના, આ વાત કાલે જ હું કલેક્ટર સાથે પણ આ બાબતે ચર્ચા કરી અને ઝડપી કરવા માટેની સૂચના આપીશ. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી પળ પળની વડોદરાની જે ઘટનાક્રમ છે એના ઉપર નજર રાખી રહ્યા છે અને તેઓ પણ પોતે ચિંતિત છે. વડોદરાના જનતાએ જે પ્રકારે સંયમ રાખ્યો અને ભગવાને પણ વડોદરાના ઉપર થોડી કૃપા રાખી અને આ સંકટ આપણે ખૂબ ઓછા સમયમાં ટળ્યું છે, એ બદલ ભગવાનનો પણ આપણે આભાર માનીએ છીએ. અને વધારે કયા પ્રકારે હવે જો ફરી આવો વરસાદ આવે તો વોટર ફ્લોના લેવલને કઈ રીતે મેન્ટેન કરવું એ બાબતે અત્યારે કોર્પોરેશનના પદાધિકારીઓ સાથે મળી અને વિચાર વિમર્શ ચાલી રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.